નમસ્કાર, હું ડૉક્ટર રાજેશ bhojak નિર્ભય ગુજરાતથી આપને હું આજે મળાવી રહ્યો છું યુવા સેના સંગઠનથી. યુવા સેના સંગઠન જે યુવા એટલે યંગ, સેના એટલે આર્મી. યંગ આર્મી માત્ર યુવાનો માટે બી નથી, નાનાથી લઈને મોટા સુધી કોઈ પણ ઉંમરના લોકો, કોઈ પણ જાતિના લોકો, કોઈ પણ પક્ષના લોકો યુવા સેનામાં જોડાઈ શકે છે. અને જોડાવું શા માટે? કારણ કે યુવા સેનાની જે પ્રવૃત્તિઓ છે, સામાજિક પ્રવૃત્તિ, આર્થિક પ્રવૃત્તિ, માનસિક પ્રવૃત્તિ. એટલે આ પ્રવૃત્તિ આર્થિક, માનસિક મેં એ શબ્દ વાપર્યા કે જે લોકોને જે ફિલ્ડમાં તકલીફ હોય, ચાહે શારીરિક તકલીફ હોય, આર્થિક તકલીફ હોય, કોઈ ચીજ વસ્તુની તકલીફ હોય, કોઈ આકસ્મિક મદદની જરૂર હોય, તો યુવાસેના અડધી રાત્રે પણ દોડે છે એમની માટે. યુવાસેનાએ આજે બે હજાર એકવીસના પહેલા દિવસની શરૂઆત એક શુભ કાર્યથી કરી છે.
યુવા સેના પરિવાર તરફથી નવા વર્ષમાં એક એક બે હજાર એકવીસના રોજ આજે નવા વર્ષમાં આપણે આ સારો કાર્યક્રમ કરી રહ્યા છીએ. પહેલા તો બધાને ખૂબ ખૂબ અભિનંદન અને બધાને happy new year, happy new year.
અમદાવાદના પાલડી, નારણપુરા અને એલિસ બ્રિજ વિસ્તારમાં એમણે રાતના સમયે ગરીબો, ફૂટપાથ પર સૂતેલા લોકો, બેઘર લોકો અને નિર્ધન લોકો જે ઠંડીથી ઠૂંઠવાય છે, એમની માટે એમણે ધાબળા કલેક્ટ કર્યા અને ધાબળાનું વિતરણ કર્યું. આ ધાબળા વિતરણ એટલે બે શબ્દમાં એમ તમને એમ લાગે કે ધાબળા આપ્યા અને આપીને પાછા જતા રહ્યા, એવું નથી. જે માણસ ઠંડીથી ઠૂંઠવાતો હોય એને જ્યારે એક ધાબળાનું એક આવરણ મળે છે ત્યારે એને જે સંતોષ થાય છે, જે એને આનંદ થાય છે, જે એને સુખની નિંદ્રા મળે છે, એનો આશીર્વાદ કંઈ ઓછા નથી. આજે યુવા સેના માટે એક જ વસ્તુ હું કહીશ કે ગુજરાતભરમાં ચાલતું આ સંગઠન બે હજાર તેરમાં જેની સ્થાપના થઈ, આજે પચાસ હજારથી પણ વધુ સભ્યો છે એમાં કાર્યરત, અને તદુપરાંત રોજ બરોજ નવા નવા સભ્યો એમાં જોડાઈ રહ્યા છે. અને આ તો ઠીક છે કે માત્ર ધાબળા વિતરણની હું વાત કરું છું, કે ધાબળા વિતરણ અત્યારે શિયાળો છે, શિયાળાને અનુલક્ષીને એમણે આ કાર્યક્રમ આજે બનાવ્યો કે આપણે નવા વર્ષની શરૂઆત એક સારા કાર્યથી કરીએ, અને જેની શરૂઆત સારા કાર્યથી થાય એમાં આશીર્વાદ તો મળે છે અને દુઆઓ પણ મળે છે, અને એ કાર્યથી તમે ગૌરવ પણ અનુભવો છો. તો યુવાસેના વિશે હું માત્ર એટલું જ કહીશ કે એમાં એમના જે સ્થાપક છે એ ક્યાં હશે, જિલ્લાના અધિકારીઓ ક્યાં હશે, કોઈ પણ સામાન્ય કાર્યકર્તા બી ક્યાં હશે, પણ એ સેવાનું જ કાર્ય કરતા હશે. ચાહે અહીંનો હોય, ત્યાંનો હોય કે કોઈ પણ ખૂણે ખાંચરેમાં રહેતો, ગામમાં રહેતો કે ગલીમાં રહેતો કે શહેરમાં રહેતો વ્યક્તિ હોય, યુવાસેના સાથે જે સંકળાય છે એ ફક્ત એક જ મિશન પર ચાલે છે, કોણ ક્યાં દુઃખી છે, કોને ક્યાં જરૂરત છે ને હું કોને કેટલો કામ આવી શકું. અને આ વસ્તુ આજે અમે એમનો પરિચય તો તમે જોશો કે એ પોતે જાતે પણ આપશે, પણ છતાં એમની આ પ્રવૃત્તિ મારે હાઇલાઇટ એક કરવ એટલા માટે કરવી છે કારણ કે આ પ્રવૃત્તિ જોઈને લોકો પણ પ્રેરાય. અત્યારે તમે બે હજાર વીસનું વર્ષ તમે જુઓ તો કોરોનાથી આપણને જે નુકસાન થયું છે વ્યક્તિગત રીતે, શારીરિક રીતે, માનસિક રીતે, અને આખા દેશને નુકસાન ગયું છે અને હજી પણ ડરનો માહોલ છે. પણ આ એક સમજો કે કોઈ કર્મના ફળ હશે, પણ અત્યારે એ કર્મને આપણે સુધારવું છે, જેની શરૂઆત આપણે યુવાસેના જે પ્રવૃત્તિ કરે છે એ પ્રકારની પ્રવૃત્તિ કરીને બી કરી શકીએ. તમે યુવાસેનામાં જોડાવવું હોય તો બહુ સરળ છે. તમે યુવાસેનાના કોઈ પણ અધિકારીનો ફોન નંબર હોય તો ફોનથી બી ફોન કરીને તમે એમને કહી શકો છો, એમનું ફોર્મ પણ ભરી શકો છો, એમના એપ પરથી બી તમે અથવા તો એમની વેબસાઇટ પરથી બી જોઈન કરી શકો છો. જોડાવા માટે કોઈ ફી નથી. તમને વિવિધ પ્રવૃત્તિમાં તમારા શક્તિ અનુસાર અથવા સમય અનુસાર તમે એમાં જોડાઈને અલગ અલગ પ્રવૃત્તિમાં જોડાઈ શકો છો. એમાં યુવા સેનાની મેં પ્રવૃત્તિ જ્યાં સુધી જોઈ છે તો એમણે લોકોને અનાજ બી પહોંચાડ્યા છે, લોકોને ટિફિન બી પહોંચાડ્યા છે, ગરીબ માણસોને એમણે કપડાં પણ પહોંચાડ્યા છે. ઇવન જે તમને કહું કે જે આ ધાબળા વિતરણ જેવા નાના મોટા કાર્યક્રમો પણ કર્યા છે. કોઈ ગમે તે રીતે ક્યાંય અટવાયો હોય, ફસાયો હોય, કોઈ કોઈને હેરાનગતિ પણ થતી હોય, કોઈ મહિલા સુરક્ષાની પણ બાબત હોય તો યુવાસેના એમાં પાછળ નથી પડતી. યુવાસેના આજે જે કરી રહી છે એને બિરદાવવા માટે મારે શબ્દો નથી. આવી અનેક સંસ્થાઓ છે, અલગ અલગ કામ કામગીરી કરે છે, પણ યુવા સેનાની મેં મેં જાતે જે પ્રવૃત્તિ જોઈ એટલે એમના વખાણ કરવા માટે પ્રેરાયો છું. મને કોઈ જાતનું કહેવામાં નથી આવ્યું કે યુવાસેના વિશે તમે બળી ચડીને બોલો, પણ એક મનની વાત એમ કહે ને કે પેલું તમે પ્રધાનમંત્રીની બી મનની વાત સાંભળો છો, તો મેં જોયું છે કે યુવા સેનાની પ્રવૃત્તિમાં લોકોના મનની વાત હોય છે કે લોકોને દિલમાં જે પણ દુઃખ હોય એ દુઃખ એ લોકો દૂરથી જોવે અથવા તો અનુભવે અથવા તો એને એક અનુમાન કરીને એ દુઃખ દૂર કરવા માટે શું થઈ શકે એ દિશામાં પ્રયત્ન કરે અને એ મિશન પોતાની વ્યક્તિઓની મર્યાદા અથવા તો આર્થિક મર્યાદા અથવા તો શારીરિક મર્યાદા, પોતાની મર્યાદા પ્રમાણે જેટલું પણ મદદ થઈ શકે એ લોકો કરે છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે ધાબળા વિતરણ થઈ રહ્યું છે. ધાબળા વિતરણ અમદાવાદના વિવિધ એરિયામાં જેવા જેવા કે પાલડી છે, નારણપુરા છે, એલિસ બ્રિજ છે. એમણે આ ધાબળા વિતરણ ક્યાં કરવું એ પણ એક એમણે સર્વે કર્યો છે. એ લોકો અમદાવાદની અંદર ખૂણે ખાંચરે સ્કૂટર પર, ગાડીઓ પર ચારે બાજુ ફર્યા, ક્યાં ક્યાં કોને જરૂરત છે એ એમણે એનો ક્યાસ કાઢ્યો અને જ્યાં ખરેખર મદદ નથી પહોંચતી એવી જગ્યા એમણે સિલેક્ટ કરીને ત્યાં એમણે ધાબળા વિતરણનું આ પ્રવૃત્તિ માટે સ્થળ નક્કી કર્યું. ટીમ ભેગી થઈ, મિટિંગ થઈ, સૌને બિરદાવ્યા અને સૌ પાછા ખભે ખભા મિલાવીને સાથે નીકળી પડ્યા સેવા કાર્યમાં. અને આવા સેવા કાર્યને હું પોતે વંદન કરું છું અને આપ સૌને બી કહું છું કે આવા કાર્યોની પ્રેરણા મળે એવા સંગઠન સાથે જરૂર જોડાઓ. અને બે હજાર એકવીસમાં એક જ મિશન રાખજો કે ના મેં કોરોના સે ડરૂંગા, ના મેં કોરોના સે મરૂંગા, મુઝસે જો હો સકેગા મેં હર ઇન્સાન કે લીએ કરૂંગા. નમસ્કાર.